જય માતાજી મિત્રો, તો કેમ છો? કબૂતર કિંગ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આ છે મારો બબરો નર મિત્રો, નવો લઈ આવેલા, તેના પગમાં લાગેલું છે એટલે મેં બાંધ્યું છે તેને. આ મારો લોફ્ટ મિત્રો. મિત્રો તો હવે આપણે લોફ્ટ થોડોક ગંધારો થઈ ગયો છે એટલે સાફ સફાઈ કરી તો હંધા કબૂતરને હું બહાર કાઢી નાખું છું મિત્રો. હાલો પછી તમને મિલા સ્ટોપ કરી દે. તો મિત્રો આને પગમાં લાગ્યું હતું એટલે મેં આવો દેશી જુગાડથી આને કર્યું છે મિત્રો. મારા કબૂતર અંદર જવા કરે છે. મેં મારી એક માદીન પણ અંદર વહી ગઈ મિત્રો. કાઢી લઉં છું મિત્રો બહાર.
મિત્રો, આ કબૂતર નવા લઈ આવ્યા છે એટલે જૂના કબૂતરને મારે છે.
તો મિત્રો આ નવા લઈ આવી માદીન છે, ભાગી ગઈ હતી, હું પાછી લઈ આવ્યો, જોઈ શકો છો, શોખ કરો મિત્રો.
तो क्या नाचो मैं?
તો મિત્રો આપણે લોફ્ટની સાફ સફાઈ કરવાની છે, તો સાફ સફાઈ ચાલુ કરીએ. તો મિત્રો આપણો લોફ્ટ બહુ ગંધારો થઈ ગયો, હું પેટી બહાર કાઢું છું તો બતાડજો ભાઈ. તો એકવાર અંદર જોઈ શકો છો, સાફ કરી નાખ.
જોઈ શકો છો, ખરાબ હાલતમાં છે બહુ.
તો લોફ્ટની હાલત જોઈ શકો છો મિત્રો, લોફ્ટની હાલત. આ આપણા વ્હાઈટ નરના પીછા છે ને મારા જૂના કબૂતર મરી ગયા એના પણ પીછા છે આમાં. તો હાલો આને સાફ કરી લઈએ મિત્રો. તો તો મિત્રો કેટલો કચરો છે હું સાફ કરું છું, હવે સાફ થઈ જાય પછી આપણે મળીએ. મારા કબૂતર જોઈ શકો છો તમે, સડે છે, ભલે સડે, હું લોફ્ટની સફાઈ કરી નાખ. બોલે જોઈ શકો છો મિત્રો, આટલો આપણા લોટમાંથી કચરો નીકળ્યો તો આને નાખીએ હવે આપણે. તો મિત્રો આપણા લોફ્ટની સાફ સફાઈ ખતમ થઈ ગઈ છે, જોઈ શકો છો. આ કંઈક આવડો આપણો લોફ્ટ છે. તો મિત્રો આપણે હવે પેટી અંદર રાખવાની છે, તો હાલો પેટી સેટ કરી દઈએ મિત્રો. પછી તો મિત્રો આપણે પેટી સેટ કરી દીધી છે, હવે અહીં આપણે પાણીનું કુંડું ને એવું રાખી દઈએ મિત્રો. તો મિત્રો લોફ્ટની સફાઈ થઈ ગઈ છે અને હવે કબૂતરને અંદર રાખીએ. મારી હાલત જો મિત્રો શું થઈ છે, હવે હેઠે જાય તો ભગાવાના હે આજ તો.
अभी मजा आएगा ना भिड़ो।
કબૂતર અંદર જાય છે, જોઈ શકો છો, અંદર થઈ ગયા. આ નરના પગમાં લાગેલું એટલે આવી રીતે કરે છે, તો આને પેટીમાં નાખી દો. તો મિત્રો આ વ્હાઇટનર છે, પહેલાં પણ મેં એનો શોખ કરાવેલો છે, શોખ કરાવી દઉં. પાકું મેં આની ખેંચેલી છે મિત્રો. તો મિત્રો હવે આને મેકીએ. આ છે વ્હાઇટનરની મદી, આને મેં શોખ કરાવી દીધો છે મિત્રો, જોઈ શકો છો. આની મેં પણ ખેંચીને રાખી છે. આ નવી લઈ આવેલી જોડીની મદી મિત્રો, આની મેં ખેંચી નાખી છે મિત્રો. ઈંડા બસા કરાવવા મેં ખેંચેલી છે મિત્રો.
મિત્રો, આ છે મારા બબરો નર. આ હું લઈ આવેલો છું નર. આને મેં પગ ચડી ગયો હતો એટલે મેં આને આવી રીતે દેશી જુગાડથી બાંધેલો છું મિત્રો. આ ફૂલ ઉડાનનો નર છે અને ફૂલ ગુલાટ પણ મારે છે, એટલે મેં આની પાંખું નથી ખેંચેલી. આ ચાર ચાર પાંચ પાંચ કલાક ઉડે એવો નર છે મિત્રો. તો મિત્રો, આપણી પાસે કુલ ચાર કબૂતર છે. કંઈક આવી રીતે છે આપણો સેટઅપ મિત્રો. તો કેવો લાગ્યો આપણો સેટઅપ જરીક જણાવી દેજો કમેન્ટમાં. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો મિત્રો, હવે આજ આપણે બ્લોગની સમાપ્તિ કરીએ. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મારો બ્લોગ લાગ્યો હોય તો, બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને હવે આપણે આ મારા ઢાબાની સાફ સફાઈ કરવાની છે મિત્રો. જોઈ શકો છો, આપણો લોફ્ટ છે મિત્રો. હવે મિત્રો, લાઈક સબસ્ક્રાઈબ કરાવ વગર જતા નહીં. ફરી મળીએ આગળના.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ। दबा दो जल्दी, दबा दिया, घंटी भी दबा देना।